ભાજપ વાળા ને હું એક જ વાત કેવા માંગુ છું તુમકો ક્યાં લગતા જેલમાં નાખ્યો કસ્ટડીની અંદર સાહેબ હું હતો ત્યારે એક ભાજપના ના એક કાર્યકર્તાએ એક ભાજપના ના આવીને મને કીધું કે તારી વ્યવસ્થા

આજે જાગૃત જાગૃતિવાન હોસ્પિટલની વાત કરે છે પાણીની વાત કરે છે તો શું તમારે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનો આવો વિચારવાનું થોડુંક તો ભગવાનથી દીવો મારા ભાઈ પાર્ટીના ગુલામ ના થઈશો આજે એક સીધો સાદો વ્યક્તિ કોઈ પાર્ટીનો વ્યક્તિ નતો અને આજે મને પાર્ટીમાં જવા માટે મજબૂર કરી નાખ્યો અને ચૈતરભાઈ વસાવાને

તમામ પ્રયત્નો આ લોકો કરી રહ્યા છે દોસ્તો કઈ વાંધો નહીં આજે આમ આદમી પાર્ટી ના વિચારધારા સાથે જોડાયેલા છે ચૈત્રભાઈ વસાવાની અંદર

પાબંધી ભી પર મૂકી દીધેલી છે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ચાપતી નજર લઈને બેઠા છે પણ દોસ્તો ખબરાવાની જરૂર નથી આ નાના જે થાય છે પણ ઘણો બધો ભણેલો પણ છે અને તમારી સાથે રહેવા માટે તૈયાર છે દોસ્તો આજની આ સભાની અંદર મારું સ્વાગત કર્યું મને